જય માતાજી મિત્રો, રામમાળી રામ. આજે આપણે જાણીએ કે બોળચોથનું વ્રત કરવાથી શું લાભ થશે. બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બોળચોથ ઉજવવામાં આવશે. બહુલા ચોથનું વ્રત કરવાથી બાળકોને સુખ, સફળતા, મુશ્કેલીઓમાંથી મુક્ત અને સમૃદ્ધિ મળે છે. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થાય ત્યારે તહેવારોની શરૂઆત પણ થતી હોય છે. આજ સમગ્ર રાજ્યમાં બોળચોથનો તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ બોળચોથ તરીકે ઉજવવામાં આવે છે. બોળચોથનો તહેવાર ખૂબ જ ધાર્મિક મહત્ત્વ ધરાવે છે. વહેલી સવારે મહિલાઓ ગાયનું પૂજન કરીને બોળચોથની ઉજવણી કરે છે. આજના દિવસે મહિલાઓ દ્વારા વ્રત રાખીને પરંપરા મુજબ ગાયનું પૂજન કરે છે. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે બોળચોથનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ દ્વારા વ્રત રાખીને પરંપરા મુજબ ગાયનું પૂજન કરે છે. બોળચોથને ગુજરાતમાં તહેવારોની શરૂઆતની પ્રતીક માનવામાં આવે છે. ઉપરાંત સારા નસીબ, સમૃદ્ધ અને સુખ માટે બોળચોથનો તહેવાર મનાવવામાં આવે છે. દંતકથા મુજબ કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવની સાથે ગણેશ અને વિષ્ણુના રૂપમાં ગાયનું પૂજન કરવામાં આવે છે, જેમાં દેવી દેવતાઓના પ્રતીક રૂપે ગાયને ફૂલ અને પ્રસાદી ચડાવીને બોળચોથનો તહેવાર મનાવવામાં આવે છે. બોળચોથના દિવસે ગાયના પૂજનની સાથે સાથે કૃષિ, સમૃદ્ધિ અને ચોમાસા પાકોના લેવાની મોસમ સાથે પણ સંકળાયેલું છે, જેના પ્રતીક રૂપે ગાયનું પૂજા પરંપરાગત રીતે ગુજરાતમાં થતું આવ્યું છે. જો તમે પણ બોળચોથનું વ્રત કર્યું હોય તો એનું અવશ્ય પાલન કરજો. બોળચોથના વ્રતના દરમિયાન કોઈ પણ ભૂલ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું અને બોળચોથનું વ્રત કરો ત્યારે ભોળા ભાવે પ્રાર્થના કરવી. આ જ રીતે બોળચોથનું વ્રત તમે કરી શકો છો. શ્રાવણ વદ ચારના દિવસે બહેનોએ વહેલા ઉઠવું, નાહી ધોઈને પૂજા કરવી, સવારે બોળચોથની કથા કરવી અને બીજાને પણ સંભળાવવી. કોઈ ન હોય તો ઘીનો દીવો કરી કથા કરવી. ધારદાર વસ્તુનો ઉપયોગ ન કરવો. ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરો ખવડાવવો. મહિલાઓએ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી ના ખાવી તેવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારને સવારે નિત્યકામમાંથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલની હારની ગાય વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું. ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળચોથના વ્રતના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં.